જો તમને આખા શરીરે ખૂબ જ ખજવાળ આવતી હોય અને શિયાળામાં એ તકલીફ જો તમારી વધી જતી હોય તો તમારા માટે આ બેસ્ટ છે. ઘણા લોકોને શીતપિત્ત એટલે કે અર્ટિકેરિયા શિયાળામાં ખૂબ જ થતું હોય છે અને જ્યાં સુધી એ લોકો દવા નથી લેતા ત્યાં સુધી એમને સારું પણ થતું નથી. તો તમારા માટે આ ઉપાય એકદમ સરળ અને ઘરનો છે, જેને દવા વગર તમે પણ સારો કરી શકો છો. તમે બે ચમચી જેટલું સરસવનું તેલ લઈ લો. જો તમારી પાસે લીમડાનો પાવડર ઘરમાં અવેલેબલ હોય તો તમે એક ચમચી જેટલો લીમડાનો પાવડર લઈ શકો છો અને જો તમારી પાસે લીમડાનો પાવડર અવેલેબલ ના હોય તો તમે જે લીલો લીમડો આવે છે એને ગરમ પાણીમાં ઉકાળીને એ બે ચમચી જેટલું પાણી પણ લઈ શકો છો. અને જો મારી પાસે અહીંયા પાવડર અવેલેબલ છે એટલે મેં અહીંયા બે ચમચી જેટલો પાવડર લીધો છે અને પ્લસ બે ચમચી જેટલું સરસવનું તેલ લેવાનું છે. બંનેને બરાબર મિક્સ કરી દેવાનું છે અને આખા શરીરે તમે જ્યારે નાહવા જાઓ ત્યારે એને બરાબર માલિશ કરી દેવાની છે અને રોજ સવારે અને રાત્રે બે વાર આવી રીતે માલિશ કરીને જો તમે અઠવાડિયા જેટલો નાહવાનું રાખશો આ રીતે માલિશ કરીને, તો તમને શરીરે જે અર્ટિકેરિયાના લીધે ખજવાળ આવતી હતી એ બિલકુલ આવતી બંધ થઈ જશે અને તમારે કોઈ પણ દવા લેવાની જરૂર પડશે નહીં ફ્રેન્ડ્સ.